સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. હવે થોડાક દિવસ પહેલાં નાગદાન આહિરે અંકિત રાઠોડને ફોન કરીને ગાળો આપેલી, એ બાબતે ચર્ચા કરવા મનસુખભાઈ રાઠોડે નાગદાન આહિરને ફોન કરતા અને ઠપકો દેતા નાગદાન આહિરે એના મનસુખભાઈ વિશે એલફેલ બોલીને મનસુખભાઈને ફરીથી ગાળો આપી અને ખૂબ ઉગ્ર ચર્ચા થઈને બે જણાનું વચ્ચે બહુ ઝઘડો થયો છે. તો એ ઝઘડો સાંભળો આપણે આ વિડીયોમાં અને એના વિશે તમારું શું મંતવ્ય છે કોમેન્ટમાં જણાવજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો.
ફોન ઉપાડતા નથી.
એલા ભગવાન કઈ કામ હોય તો ના ઉપડ્યો હોય.
હું આ કઈક હમણાં કઈ ફોટા મૂકીને કઈક આમ કર્યું ને તેમ કર્યું,
શું કર્યું?
કઈક ફોટા મૂક્યા તમે ઓલા યુટ્યુબમાં ફલાણું ઠીકણું. જો મારો ફોટો મૂક્યો એમાં દસ હજાર વ્યૂ મળ્યા, જોઈ લ્યો તમારા આખી ચેનલમાં જોઈ લ્યો મનસુખ ગોવિંદ.
હા, મેળ આવી ગયો ને.
નહીં, મારો ફોટો તમારી ચેનલમાં જે કરણ સાથળિયાની ચેનલમાં મનસુખ ગોવિંદના ફોટા નાખ્યા નહીં, ખાલી ચેનલમાં તમે ચેક કરો.
અરે એ માયજી કરણ સાથલિયાની ચેનલ ને તમારી ચેનલ પણ તમે જ્યારે મારા માથે આ વસ્તુ બની, તમે કહો છો કે હું મદદ કરું છું કોકની, તો એમાં છે વચ્ચે જવાબે નહીં, ફોને નહીં, મારા નંબરે બ્લેક કરી નાખ્યા, એટલે તમારો ધંધો શું છે એ તો કહો મને જરાક.
હા, શેની મદદ? નાગદાનભાઈ જો તમે મારે તમને જો
જો હું તમને ચોખ્ખું કહું, હું તમને ગાળ સિવાય વાત કરતો નથી. જયારે પ્રેમ ભાવથી વાત કરું ત્યારે પ્રેમ ભાવથી કરું છું, નકર તમારા ઓડિયામાં મને જેવો દુરુપયોગ દેખાણો ને એમાં ગાળ સિવાય નહીં બોલું.
મારો મારો ડાયરેક્ટ નહીં નાગદાનભાઈ, કેમ કે તમારું છે ને તમારો સ્વભાવ ખરાબ છે, તમે તમારા ઘરનું બધું બબાટી બોલાવો એવું અમે ન કરી શકીએ.
હમ એવું ન કરી શકો. બાકી ખેતલા આપાને પ્રેમ લીલા કહી શકો.
ખેતલા બાપા નામે બાય યારે કર્યું હતું ને તમે હવે તમે એનું ઉપાડી જાવ
અરે ખેતલા આપાએ કર્યું તું, બાઈએ કર્યું તું ને ભાઈએ કર્યું તું, ભોપે કર્યું તું. ખેતલા આપા એમાં ક્યાં આયા?
ખેતલા બાપા બાળો લડતો લડતો હોય આવ્યો એ મારો ખેતલ બાલુડો રાજા. ઈ કોણે ઈ કોણ ધૂણતા ધૂણતા કર્યું?
અરે ધૂણતો તો એ માણસ હતો, ઇન્સાન હતો, એ ખેતલો આપો નતો ભાઈ.
ભગવાન ક્યાં ઇન્સાનમાં જ આવે ને, પથ્થરમાં થોડો આવે.
અરે ઈ ઈ એમ નહીં, તમે શબ્દ જે બોલ્યા એ ભગવાન નથી બોલ્યા, તમે ખેતલા આપા બોલ્યા છો.
ખેતલાના ભુવાએ ધૂણતા ધૂણતા બાળકો ફસાવી તમે ફસાવો ને.
આ તો ખેતલાના ભુવા બોલો ને, એમ કેમ ભાઈ?
એ બા એ સાંભળો, મને સાંભળી લ્યો.
ગલત તમારું હોય ને પાછા તમારા ઉપર લઈને આવે
હમણાં તમે આજ કીધું, આજ તમે લખ્યું કે મનસુખ ગોવિંદે કીધું કે નવ મહિને તેર દી દીકરો દઉં, તો અમે સણસી દીકરો નો દઉં.
એટલે તમે કોકને આમ કરીને જો એમ,
ખેતલા નામે નો દઉં, એ હું દઉં એ તમે કહી દઉં. અમારા રાઠોડ પરિવારનું સંતાન આવે એ તમને ગેરંટી દઉં.
હે? અને કોકને આમ તમે કોકની બાઈને લઈ આવીને દઈ જો એમ.
અરે ઈ તો પ્રેમ હોય તો એમ કોકની બાઈ નહીં.
તમે આવો ધંધો આવો ધંધો કરો છો એમ,
ઇશ્ક કરના હે તો ઇશ્ક કરના હે, લવ કરના હે તો હમ લવ કરને વાલે.
એટલે લવે કરો છો એમ.
તો પ્રેમ તો હું તમારે તમારા છોકરા પેદા થયા કોથરામાં જ નીકળ્યા પેટમાંથી.
એ તો એ તો અમે પેટમાંથી નીકળ્યા, પછી તો અમે લગ્ન કરીને બાઈ લઈએ, અમારી સમાજની દીકરી લઈએ, હામલે મા બાપે એને આપણે એને ઘરે દીધી.
એ ઈ બાઈ જોઈ બાપા, એ બાઈ જોઈ ઈ આખી જગત સમજે છે. હા, ઈ આખી જગત સમજે છે.
હા, તમે તો લવ કર્યાનું પ્રેમ કર્યાનું કોકને મેલ લો એમ કહો છો.
અને તો તમારે ખેતલા નીકળે કોથરામાંથી?
આવો શબ્દ ક્યાંથી આવ્યો?
એમને તમે ખેતલાને માનો છો ને તમે દેવીઓને માનો છો, તમારા બાઈ ની શું જરૂર પડે? કોથરામાં છોકરા કઈ કરો
કોથરી તમે એક શબ્દ મેં એમ બોલ્યા છો કે બાઈની કોથરી કઢાવી લો તો ન થાય, તમે કોથરામાંથી કાઢવાની વાત કરો છો, થાય?
તો નો થાય. વિજ્ઞાન ટેકનોલોજી છે, કોઈ પણ સ્ત્રી હોય એની બાળકની કોથરી કાઢી તેમાં છોકરા નો થાય.
ભાઈ તો ના થાય. તો વિજ્ઞાન ટેકનોલોજી છે એ બરોબર. હાલો એમ નહીં, તમે હમણાં એક શબ્દ કર્યો કોથરામાંથી જાણે ને કોથરી નીકળી જાય ન થાય, એ શબ્દ ક્યાં ભેગો કરશું?
કોથરો એટલે આવડો માંડવી ભરવાનો કોથરો આવે ને એ આ માંડવી ભરવાનો કોથરો આવે ઈ કાકા
હમ મનસુખભાઈ, મનસુખભાઈ પાછા વળવાનો પ્રયાસ કરો, તમે મારા દુશ્મન નથી.
ખબર નથી બાપુ.
હું તમને રિપોર્ટ આપું, દાખલો આપું, હાંભળો.
અમારી તો અમારામાં તો બુદ્ધિ છે, અમે તમારી જેવા ગધેડા થોડા છીએ.
હાલો,
એ નાગદાનભાઈ તમે તો ઝીણા તીને ઓલા ankit vaghela તમે કેવું કેવું બોલતા હતા, અમે તમારી જેવા
અંકિત ankit vaghela જો એની માના આવું તો નહીં બોલ્યો ને, ફેરથી બોલું.
એ ખરાબ ન બોલો, એ સાંભળો સાંભળો, ખરાબ ન બોલો.
હાલો, હા બરાબર.
જો તમારા કેસ તો થયો છે, પણ નાગદાનભાઈ તમારો તમારો વાંક નથી, કેમ કે ધાવણ થાયવા તમે એવી ગધાડીયું ના કે તમારામાં સારા સંસ્કાર ન હોય.
પછી હવે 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 કેનું નામ લેવું હે?
હવે તમે હું સલાહ દેવી?
એટલે હું ગધેડીને ધાવ્યો છું,
આમાં ગધેડી થયું ઈ બોલો ને, હું તમારે નાગદાનભાઈ તમે ઓરિજિનલ જો ગધેડી કરતા દોષ નો અમને તમે જો, અરે હું તો કહું છું અટાણે ગધાડીનું ત્રણ હજાર નું દૂધ છે, તમે તમારી માનું દૂધ નબળું કરાવ્યું કાકા.
સોદ્યા આયરણી નું ધાવ્યો છું ને ત્યારે આ પાવર થી બોલું હું. આયરણી નું ધાવ્યો હોય ને ઈ જ બોલે, બીજાની તાકાત નથી.
ગધાડીનું દૂધ
અમે ગાયનું ધાવ્યા છીએ, અમારી ગાય માં છે.
કોઈ દી નો બને. તમે તમારે પૂછી લીજો નાગદાનભાઈ, તમે નાગદાનભાઈ તમે તમારી માને પૂછી લીજો.
અરે એટલે જ અમારો પાવર એવો છે, તાકાત એવી છે કે એનું દૂધ ધાવ્યા પછી કદાચ સિંહનો ફરામો આવે ને તેને જવાબ દેવાની ત્રેવડ છે અમારામાં.
નાગદાનભાઈ તમે, હું તમે દાંતકામ હું સિરિયસ હારા હાટો કહું છું, તમારી માને પૂછી લીજો, ગમે ભૂલ ભાલ થઈ ગઈ છે આમાં, હું તમારામાં તમે દુઃખ લાગે માફ કરો ભાઈ સાહેબ, બાકી બિયારણ ફરી ગયું છે નાગદાનભાઈ, આ બી માં ફેર છો.
અરે આયર નો દીકરો કોઈ દી બીજું બોલે નહીં, બાકી તારી મામા બિયારણ ફરી ગયું એવું મને કઈક દેખાય છે.
ના ના ના, ઈ તમે તો તમે ડીએનએ કરાવી દો નાગદાનભાઈ, તમે તમારી નાગદાનભાઈ તમે તમારી ડીએનએ ટેસ્ટ કરાવી દો, અને જો ઈ તમારા બાપનું લોહી નીકળે તો મનસુખ ગોવિંદ તમે કયો હારી જાય.
નકર આ દેવી દેવતાનો વિરોધ કરે નહીં હો, એમ નહીં. હા, મનસુખ ગોવિંદ એટલે ગોવિંદ ની માં કોણ હતી અને ગોવિંદ ની ઘરવાળી કોણ હતી?
ઈ ઈ અમાર નાગદાનભાઈ અમારે જો સાંભળો, અમે રાવડી રાઠોડ કાકા, અમારામાં બીજી વાત એ અમે રાવડી રાઠોડ,
આ મનસુખ કેના પેટમાંથી નીકળ્યો, એની મા માંથી કોણ ચડ્યો હતો એ તો મને કે. હાલે રાવડી ક્યાંથી આવ્યો? રાવડી કયામાં આવે?
રાવડી માના પેટમાંથી આવે ઈ તમે બધા નાગદાનભાઈ.
પણ રાવડી કોણ? રાવડી કોણ?
બાકી તમે આઈ તમે તમે કોલી કોલેટીમાં લખો જો તમારી આખી ચેનલમાં બધા નાગદાન દારૂડિયો, નાગદાન ફલાણો, નાગદાન બાબો, તમારી આખી ચેનલ નાગદાનભાઈ તમારી આખી ચેનલમાં તમે
એમ નહીં, હું તમારો જવાબ, રાવડી કોણ? રાવડી તો આ ભારત દેશની અંદર એક પિક્ચર બન્યું છે રાવડી રાઠોડ. હા, બધા મેં અરે નાગધન દારૂડિયો એક નંબર નો હાજે બે હોલ પીએ હાલ. પછી ઈ ત્રેવડ વગર પીવાય છે. એક બાજુ કહો છો કે ચંપલ નથી હોતા ને બે હોલ પીવું છું તો બે હોલ ના રૂપિયા ત્રણ હજાર થાય છે, એ કોણ દેતું હોય છે?
એટલે હવે હમણાં ઓલા મેરામણભાઈ પાસે અગિયારસો રૂપિયા માંગ્યા હતા, હમણાં મેરામણભાઈ પાસે અગિયારસો નાખ તો આમાં થોડાક હવે એને સેવા કરવા ઈ નો નીકળે કે.
એ ઓલા આપણે નાખ્યા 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 વગર બોલાય નહીં.
અને મેં આજે સાંભળી લ્યો, એ નાગદાનભાઈ, નાગદાન આજે સાંભળી લ્યો, આજે મેં આજે અમારા સાહેબ રોહિદાસ ગૌશાળા તરફ જતા એકવીસો રૂપિયા દાન દીધું.
ચોદીનું કોકને કઈ તો બોલાય. બોલે ત્યારે નાખું પાંચ હજાર, નાખું પાંચ હજાર, પછી કાલે કહું કે મનસુખ કે મારા પાસે પાંચ હજાર માંગ્યા હતા, એ ખદડી જાત ના હોય કે આયર હોય ને કે.
ઈ લે તો કે ઈ ઈવડો ઈ આયર છે, ઈ મેરામણભાઈ આયર છે.
હા, અને અને mansukh rathod બરોબર. હાલો હાલો, ઓલે રાઠોડ કીધું એટલે કે કઈ જ્ઞાતિમાંથી? તો તારી જ્ઞાતિ તો હશે ને કોક,
એટલે અમે તો કાકા ઊંચામાં ઊંચી જ્ઞાતિ, અમારા ભૂંડું નો. તમે હમણાં ankit vaghela બહાર બોલ્યા, હવે તમારી માના સંસ્કાર હતા એ તમે બહાર કાઢ્યા.
પણ કઈ એમની કઈ જ્ઞાતિ, કઈ જ્ઞાતિમાં છો એમ કે?
તમે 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 ભૂલી જાઓ, આ ધાવણમાં ફેર હોય.
જ્ઞાતિ કઈ? રાઠોડ પણ કઈ જ્ઞાતિમાં એમ?
અને અમે તો ધાવણ ધાયવા અમે કામ ધેનું ના સુર ન થાય સંડાળો, અમે તો ગાય માતાનું ધાવણ ધાયવા, અમારાથી બીજો અને ગધાડિયું ધાયવા હોય ને ગધાડિયું એ ઈ આવા જ હોય નાગદાનભાઈ, ગધાડિયું.
ના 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 ના, મને તો લાગે છે ભૂંડડીનું થાય, ભૂંડડીનું થાય ભોજના ભૂંડડા જેવું જીવન હું જીવે છે. એ માણા થા માણા, એ બીટચો, એ હાલી ના નીકળી હાલી આવ.
એટલે નાગદાનભાઈ નાગદાન ગધાડી નો ગણા, તમે જોજો આ ઓડિયો સેટ છે ને, નાગદાન ગધેડી નો લખાય નહીં તો મારા બાપ ના ફેર હોય.
હા, પણ એ તો તારા જેવા પેદા થયેલ હશે એ વાત કરશે. તારું તારા જેવા મૂતરના, તારા તારા જેવા તારી મા માથે બીજું મૂત્ર આવ્યું, મેં એની મા માથે બીજું આવ્યું હોય એવી કોમેન્ટ કરે.
તમે જોજો આખા ઓડિયો નાગદાન ગધેડી નો જો નો સાબિત થાય.
એમાં શું હોય?
જો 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 નાગદાનભાઈ, જો માના સંસ્કાર મારા કાઢ્યા, જો માના સંસ્કાર નાગદાન ગધેડી નો સાબિત થાય તો મને હા પાડો તમે.
એમાં ના ના પડાય કઈ. બચારા હોય એવા અમુક રાક્ષસ કુળ, રાક્ષસ કુળ હોય ને.
હે
નાગદાન ગધેડીનો સાબિત ન થાય મને હા પાડો.
હા, પણ રાક્ષસ હશે તારા મેલા બહો બહો રૂપિયા વાળા દાડિયા ઈ કરશે.
અમે તો હારા માણા, એ અમે બે વાગે ભાઈ સાહેબ, તમે તો એ તમે તો નાના માણસો એટલે માલકને માલકને માલિકની હવે કની કના તને કાંઈ ખબર ન પડે કાકા, તું દારૂ પીને આ વાતો કરે.
બાકી અસલ હિન્દુ સંતાન અને ઓરિજિનલ જે સનાતન ધર્મ નો હોય ને ઈ ગધેડીનો તો ના જ કે. પણ રાવડી રાઠોડ કઈ જ્ઞાતિમાંથી એમ?
અરે ઈ ઊંચી ઊંચી જ્ઞાતિ અમારી આવે કાકા, તમે તો બધા અરે નાગદાનભાઈ તમે મારા સંપલ લૂંટતા નહીં હવે.
હા તે જ્ઞાતિ કેતા તને શરમ આવે છે, એટલે જ્ઞાતિ કઈ છે એમ મને ઈ તો કે.
તમે નાગદાનભાઈ ગધેડીનો છે એક હજાર ટકા
હું તો એમ નહીં દરેક ઓડિયામાં કઉ છું કે નાગદાનભાઈ આહિર, તો એમ તને કેતા શરમ કેમ આવે છે?
નો કોઈ દે ઈ તો એમ લખે કે આમાં ફેરફાર છે, પણ આમાં ahir છે છે.
બોલવામાં શરમાય, જ્ઞાતિ બતાવવામાં શરમાય, એનાથી બોલાતું જ નથી.
આમાં એમાં લખ્યું, આની મુકામ લખે કે આ કે છે બાકી નાગદાન ગધેડીનો એક હજાર ટકા થાય. આખી યુટ્યુબ ચેનલમાં બધા ગધેડીનો જ કે તને હારો માણા નો કીધો નાગદાનભાઈ મને ઈ
અને અરે તને કાં કૂતરીનો કેવરાવો છે ને કાં ભૂંડડીનો કેવરાવો છે એટલું નક્કી.
ભલે કહેવાય, નો મને એક મારામાં કોમેન્ટ ખરાબ નહીં હોય મારી આખી
હવે કેમ ફોન કર્યો આટલા દી નહીં એમ કઉ છું.
ના, મારા એક ચેનલમાં કોઈ ખરાબ કોમેન્ટ નથી મારી. એ તો તમારા વાણી થકી હોય સભા સાહેબ.
હા
હા, એ તો તમારી વાણીનો વજન હોય. હવે તમે ભંગારના ડેલાના ડબ્બા તમારી કિંમત ન હોય કાકા, કિલાના હિસાબે વેચાવ, અમારી તો તોલાના હિસાબે કિંમત થાય.
હમ હા, એ ઓલું બજારમાં બગસરાનું મળે એમ ને
હા, ઈ તમે દેખાય જો તમે જડ્યું બગસરાનું જડ્યું ને, અને અમે કરી ભાઈ સાહેબ.
તને જડ્યું હે. તમે ખોટું કરીને પાછા તમે તમે સાબિત કરાવો છો કોમેન્ટ ની અંદર, મને ખબર છે. આ ભાઈને સામે ઓલાને શીખડાવવા ભૂલી ગયા, એટલે તમે ભૂલી જાઓ છો, સામે શીખડાવો છો એવું તો નક્કી થયું ને.
તમારામાં બુદ્ધિ નથી. તમે તમારા બાપના વાળ્યા નહીં, તમે બાવેના નો વાળો. તમે તમારું બાઈ નું ધ્યાન રાખો, બાકી બીજું રવા દ્યો. તમે ને તમારો બાપ ગરકી કરતી દીધી, તમે ને તમારા ભાઈએ ગરકી કરતી દીધી.
અમાર અમને એટલી ખબર પડે અમારી બાઈ રિહામણે ન હોય, અમને એટલી ખબર પડે કે કોક દીકરી આપણા કણે આશરો લઈને આવે ને તેને બસો રૂપિયા દેવા પડે, તમે દેતા નથી.
બહુ દીકરી તમે ને સાંભળો નાગદાનભાઈ, તમે ને સાંભળો, હાલો બીજા આ જગત ને જવા દ્યો.
તમે મુર્ગા ખાઓ છો, બે હજાર રૂપિયા નથી ખાધા?
તમે ને તમારા ઘરના ને ઘરના રોજ મારે શું કામ મારે? તમે મને કહો, તમારા બાપા આ તમે જ વિડીયો વાયરલ, મારા બાપા મારા ગરકી દબાવી, મારા ભાઈ મને મારી નાખે.
કેણે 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 કીધું? ઈ જેનો ધણી આટલું બોલતો હોય ને એને ત્રેવડ હોય બધી, અને અને બે હજાર રૂપિયા ઓલી બેન ના ખાઈ ગયો ને ઈ પેલા દઈ દે,
એ સાંભળો, કાંઈ ત્રેવડ નો એ ઘરના ને ઘરના સાંભળો, એ તમારો બાપ તમે સર્વિસ કરે, તમારો ભાઈ તમે સર્વિસ કરે ને તોય તમે દુનિયામાં હારા થવા નીકળો.
ખાઈ જાય. Vasant chavda mansukh rathod ખાઈ જાય, અને પછી અમારા ઓડી અમે કે એટલે ગયા છો, અરે મેં માંગ્યા પણ તમે તો ખાઈ ગયા,
દસ ફોફા પડો ફોફા હે નાગો દાનો, નાગો દાનો તું કેવાય, નાગો દાનો, નાગા દાના નહીં ભાઈ.
ખાઈ જા ખાઈ. ઓલી હોશિયારી બે બાળકની માં, એને જેને ધણી નથી, નિરાધાર, ઈ તારે આંગણે આવી તો આશરા આશરો લઈને આવીને તે બે હજાર ખાધા.
એલા હવે બીજી વાતો છે. એ નાગદાનભાઈ તને કાંઈ ખબર છે? ઓ તે તો અગિયારસો રૂપિયા માંગ્યા, મારા કને ખૂટ્યા છે, તો તારા કઈને અગિયારસો ખૂટ્યા હોય.
અરે એ તો ખૂટે, એ તો ભારત સરકાર કણે ખૂટે છે, એ બીજી બીજી સરકાર કણેથી લે છે, એ તો બધે કણે ખૂટે, એ તો ખૂટે.
ઓ આપે ભાષા હું મારા કાકા, આ તો બહેતી ગંગા કા પાણી કહેવાય, બહેતી ગંગા કા પાણી આમાં ખૂટે નહીં, ખૂટે નહીં, ખૂટે, બહેતી ગંગા કા પાણી કહેવાય.
અને વિશ્વાસઘાતું તમારા જેવા રાક્ષસો હોય બોલીને પછી બીજું બોલે.
હવે તમે કૃષ્ણ ભગવાનમાં ડાલી
તમે બોલીને ગાઈ નાખતા હો, તમે દો કેવા એમ કહું. એ ભાઈ તું હા ભાઈ, ઈ મેરા મને બોલ્યો હોય પછી પાછો મહેમાન છે મહેમાન છે પછી ફોન કરું એટલે દીધા નથી ને ગાઈ નાખ્યું હોય તો એ દે કેવા?
છે દારૂ. હવે તમે તમારા બાપના વાળાની બીજાના હોય. આ તો યુટ્યુબમાં આ યુટ્યુબમાં ચાર પાંચ ના ફોટા લગાડ્યા, ભાઈ વસંતભાઈ નો લગાડ્યો અને અંકિતભાઈ નો લગાડ્યો અને ભાઈ ઓલા ભાઈ નો લગાડ્યો.
એ બધા ભાઈ નહીં, બધા ભાઈ નહીં, શું કહેવાય ખબર હે?
તારે અમારા ફોટા મૂકવા પડે કાકા, અમે તારો ફોટો ન મૂકી.
ઓલા ભૂંડડા ભૂંડડા નથી જંગલમાં રખડતા હોતા હું દેવારા.
તારે હારો હારા માણા કે તારી ચેનલમાં અમારા પાંચેયના ફોટા મૂકવા પડ્યા, પગ પૂછ મારા.
તારા પગ પૂજવા એના કરતા મારે ટીંબે બેઠી ને માતાજી એને ખાલી દર્શન કરી આવું તો કાફી હોય.
દાદા મારે અમારા તારી ચેનલમાં અમારે સાંભળ સાંભળ.
તારા જેવા રાક્ષસના પગ પૂજીને મારે શું મતલબ?
એટલે હવે તો તારા મારા તારા મારો ફોટો નાખ્યો કે નહીં? અને તારી આખી ચેનલમાં મારા મારા ફોટા વાળી મારા ફોટા વાળી જે લિંક હોય એ યાદ કરી લે. તારી ચેનલમાં કેટલા વ્યૂ મળ્યા છે, તારામાં જો કેટલા મળ્યા.
તમે જે તમે એમ નહીં, આ તારા ચાર પાંચ લુખેસ રહ્યા એ મારા નામ સિવાય બીજા ઓડિયામાં કેમ નથી હાલતા?
એલા એ કઈ લુકે નથી, તું પોતે એ ભાઈ એ ઈ તો આપણે પોતે હલકા હોય ને એટલે બીજા એને હલકા દેખાય.
નાગદાન નો જ વિરોધ, કારણ કે નાગદાન હામો પડે હે. નાગદાન તમારો બધાનો બાપ થાય.
નાગદાનભાઈ જો ભાઈ ઈ તો સાંભળો, હવે ઈ તમે આખી વાત સમજતા નથી. ઈ તમે કોકને ગાયરું દ્યો ને તમે કોકને આંગળી કરવા જાઓ તો અંકિતભાઈ તમે ક્યાં બતાવે? તમે એના જીના તીના ઓડિયો નામ લે. મેં તમારો અમે તમારો વાત કરવા
એટલે અંકિતની માનો એ કહું છું, લે અંકિતની માનો
મેં સાંભળો, તમે તમે કોઈ બતાવે તો પછી આ તો તમે અમારું નામ મૂકી દો ને.
હા આ ચડાવી દેવાનું છે પાછું. આ ચડે હમણાં જ ચડાવું કે અંકિતની માનો
એલા ઈ તો બરાબર છે, ઈ તો તમારી માને તમે
ભોસડીનો મને બાડો બાડો કેવા આવે, મારે તેની માને છે બે આંખું કમ્પ્લીટ છે. આ તો ચશ્મે પહેરું કેમ કે નંબર મોબાઈલમાં દેખાયો છું, હું કઈ બાડો લંડે નથી.
ઈ તો તમે માતાજી માટે ભરોસો રાખો, નંબર ઉતરી જાય એના.
બાડો આવતા મારે એની બેન એની બેનની સાથે લગ્ન કરવા હે?
એમ ના, ઈ તો નંબર ઉતરી જાય. તમે માતાજી માટે ભરોસો રાખો.
હું એમ નહીં, હું બાડો હોઉં તો અંકિતની બેન વાંઠી હોય મને પેણાવે એમ છે, મારે પેણવી છે.
તમે હિન્દુ હિન્દુ એ નાગદાનભાઈ, તમે તમારી કુળદેવી માં ભરોસો રાખો ને, ચશ્મા કાઢ નખાય છે.
બોલ,
આંધ્રામ સાજ ને નહીં ફોરના ભાવનો રાઈટ તો ગટરમાં આવે છે સીધો તમે ધીમો.
મારે કુળદેવી ઉપર ભરોસો છે તો મોબાઈલમાં જોવા માટે રાખું છું કે એવો ભરોસો અમારો તૂટી જાય ને તો અમે બોલીએ જ નહીં.
નાગદાનભાઈ તમે ધીમો.
મેં તો ચેલેન્જ કરી છે. ઓલો કમલેશ કમલેશ જાદવ શું બોલ્યો એક દી મોટી મોટી ફોડી
નાગદાનભાઈ ઈ કમલે જાદવ ભૂલી જાવ, બીજા કોઈ વાત
એમની જાથા વિજ્ઞાન વાળાને લઈ આવી છે એવું બોલ્યો ને. અરે લઈ આવો, આપણે ઈ કે એને મંજૂર, બરોબર ને?
કેમ તારી પાસે મારા ભાઈ જો નાગદાનભાઈ, તારી પાસે બુદ્ધિ નથી, તને દેખાતું નથી, તારામાં કઈ જ્ઞાન નથી, તારી પાસે લઈને આવીને મૂર્ખી નો હોય તારી હારે. આ તો તે અમારા પીછો મૂકતો નથી એટલે તારી હારે વાત કરીએ.
હા હા, એટલે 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 તારામાં બુદ્ધિ છે તો વિજ્ઞાન જાથાને એકવાર લઈને તો આવે, સાબિત તો કરાય મને.
બાકી જો અમારા બાપમાં ફેર હોય અમે તારી હારે વાત કરી તો અમે નાગદાનભાઈ તમારી હારે વાત કરી તો અમારો બાપ મરે કહું છું. અમે તમે કેમ કે
એટલે હું ભાઈ નથી તારો, તને સત્તર વાર કીધું છે કે મારે ભાઈ નથી થવું તારું,
તો અમે તને નથી રાખી એમ, અમે તો તને બધા તારું જ કરી છે.
મારે નથી થવું. કાવડી રાઠોડ કેની પેદા હોય એના ભાઈ થઈને મારે હું લઈ લેવાનું?
એ નાગદાનભાઈ, એ નાગદાનભાઈ, અમે તને ભાઈ તો અમે સમજો.
ઓરિજિનલ હોય હું તો ahir.